સુરત શહેરના Kapodra વિસ્તારમાં મધુર મહિલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત ભવ્ય કાવડ યાત્રામાં 5 હજારથી વધુ મહિલાઓએ ભાગ લીધો. સામાન્ય રીતે પુરુષો દ્વારા કરવામાં આવતી કાવડ યાત્રામાં આ વખતે મહિલાઓએ હજારોની સંખ્યામાં ભાગ લઈ અનોખો ઇતિહાસ સર્જ્યો છે. હર હર મહાદેવના નાદ સાથે ભક્તિમય વાતાવરણમાં યાત્રા યોજાઈ, જેમાં મહિલાઓએ એકસાથે પાર્થિવ શિવલિંગની પૂજા કરી. આ યાત્રામાં સ્થાનિક ધારાસભ્યો અને સામાજિક આગેવાનો પણ મોટી સંખ્યામાં જોડાયા છે.
Kapodra સ્થિત સિદ્ધકુટીર મંદિરથી નીકળી અહીં જળક્રાંતિ મેદાન સુધી અમે પહોંચ્યા છે, ત્યારે આ 5000થી પણ વધારે બહેનો આજે સમૂહમાં પાર્થિવ શિવલિંગ પૂજાનું અમે પૂજા કરીશું. ત્યારબાદ સૌ શિવની આરાધના કરી, પૂજા અર્ચના કરી અને સૌ ફરાળ કરીને અહીંયાથી છૂટા પડવાના છે.
લોકોને શું સંદેશો આપશો, ખાસ કરીને સનાતન ધર્મને?
ખાસ સનાતન ધર્મ માટે અમારો એક જ આ સંસ્થા તરફથી એવો સંદેશો છે કે આખા ભારત વર્ષમાં નહીં પણ વિશ્વભરમાં વધુને વધુ હિન્દુ ધર્મનો પ્રચાર થાય, આવનારી યુવા પેઢીને આ હિન્દુ ધર્મનું થોડું જ્ઞાન મળે. આમ તો હિન્દુઓ છે એટલે આપણા બાળકોને એનું જ્ઞાન હોય જ, પણ વધુને વધુ આખા ભારત નહીં પણ આખા વિશ્વમાં હિન્દુ ધર્મનો પ્રચાર થાય એ જ અમારો લક્ષ્ય છે.